વડોદરાના ભાયલીમાં સગીરા સાથે હેવાનિયત આચરનાર ત્રણેય આરોપીઓને આજે ઓળખ પરેડ માટે ગ્રામ્ય મામલતદાર સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. એ તમામ નરાધમોને પીડિતાએ ઓળખી બતાવ્યા છે, જે બાદ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આરોપીઓને બુરખા વગર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવ્યા છે. તારીખ ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ નવરાત્રિના બીજા નોરતે ભાયલી બિલ રોડ ઉપર સગીરા અને તેના મિત્ર બેઠા હતા. તે દરમિયાન ત્રણ હવસખોરોએ સગીરાના મિત્રને પકડી રાખી એક બાદ એક સગીરાનું મોઢું દબાવી દુષ્કર્મ આચર્યું હતું. આ ત્રણેય નરાધમો મુમતાઝ ઉર્ફ આફતાબ સુબેદાર બંઝારા, મુન્ના અબ્બાસ બંઝારા અને શાહરૂખ કિસ્મત અલી બંઝારાની શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી, જે બાદ આગળની કાર્યવાહી માટે તાલુકા પોલીસના હવાલે કરવામાં આવ્યા હતા. આજે જિલ્લા પોલીસે ત્રણેય આરોપીઓનો કબજો લઈ કોઠી કચેરી સ્થિત ગ્રામ્ય મામલતદાર શૈલેષ દેસાઈ સમક્ષ ઓળખ પરેડ માટે રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા પીડિતાને મામલતદારની ચેમ્બરમાં બનાવવામાં આવેલી વિશેષ જગ્યા રાખવામાં આવી હતી, જ્યાં ત્રણેય હવસખોરોના એક પછી એક બુરખા ઉતારી મામલતદાર ચેમ્બરમાં છુપાવીને ઊભી રાખવામાં આવેલી પીડિતાને બતાવવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ પીડિતાએ તમામ આરોપીઓને ઓળખી બતાવ્યા હતા. આજે સવારે કોઠી કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે હેવાનોને ઓળખ પરેડ માટે લાવવામાં આવ્યા હતા. કોઠી કચેરી કેમ્પસ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. લગભગ એક કલાક જેટલા સમયમાં ઓળખ પરેડ પૂરી થઈ ગયા બાદ આરોપીઓને તાલુકા પોલીસ મથકમાં લઈ જવામાં આવ્યા હતા, જે બાદ આરોપીઓને બુરખા વગર જ રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે.
તાલુકામાં ગેંગરેપનો બનાવ બન્યો હતો, એના આરોપીઓએ અમને સોંપવામાં આવેલ છે અને આરોપીઓની તપાસ દરમિયાન આજરોજ ઓળખ પરેડ માટે એમના મામલતદાર કચેરી સમક્ષ રજૂ કરવામાં આવેલ.
સાહેબ, કઈ રીતના બંદોબસ્ત ગોઠવવામાં આવે છે આરોપીઓને લઈ જતા સમયે?
અહીંયા અત્યારે જે રાવપુરા પોલીસ સ્ટેશનનો વિસ્તાર લાગે છે, એટલે રાવપુરાના ડિવિઝનના ડીવાયએસપી તથા એમના અધિકારીઓ તથા કોન્સ્ટેબલોનો બંદોબસ્ત છે, તેમજ અહીંયા એલસીબી અને એસઓજી જે લોકલ બ્રાન્ચો છે તાલુકા, એ લોકોનો પણ બંદોબસ્ત ગોઠવવામાં આવે.
સાહેબ, કુલ કેટલા આરોપીઓ એમને સુપ્રત કરેલા આપણને?
એમના આરોપી તરીકે ત્રણ ને બે શકદાર થઈને પાંચ ઇસમો રજૂ કરેલા છે.